જપ્ત કરવામાં આવેલા વાહનોમાં આ આગ લાગતા વાહનો બળી અને ખાખ થયેલા છે. Amreli ના કુકાવાવ પોલીસ આઉટપોસ્ટ પોલીસ સ્ટેશન કમ્પાઉન્ડમાં આગ લાગવાની ઘટના ઘટેલી હતી. અગમ્ય કારણોસર લાગેલી આગના કારણે વાહનો બળી અને ખાખ થઈ ગયેલા હતા. પોલીસે જપ્ત કરેલા ફોર વ્હીલ અને ટુ વ્હીલ વાહનો આગમાં ખાખ થઈ ગયેલા હતા. વિકરાળ આગના કારણે ધુમાડાના ગોટે ગોટા ઉડેલા હતા. આગ પર મહામુસીબતે કાબુ મેળવવામાં આવ્યો. પોલીસના જપ્ત કરેલા વાહનો પર આગ લાગવાનું કારણ અકબંધ છે અને હજુ સુધી જાણવા મળ્યું નથી.